surat મહાનગરપાલિકાની લાપરવાહી સામે હાલ આવી રહી છે. રઘુકુળ ગરનાળા પાસે વગર વરસાદે જળબંબાકારની સ્થિતિ આજે જોવા મળી હતી. પીવાના પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વ્યય થવા પામ્યો હતો અને ગરનાળું વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યું હતું. surat શહેરમાં લિંબાયતને જોડતા રઘુકુળ ગરનાળું આજે વગર વરસાદે જળબંબાકાર થતા લોકો અચરજ પામી જવા પામ્યા હતા. પીવાના પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણી એમને એમ જ ગટરમાં વહી જતા લોકોમાં નારાજગી થવા પામી હતી. આમે છેલ્લા બે ત્રણ દિવસથી surat શહેરમાં પીવાના પાણીની મોકણ ચાલી રહી છે. surat શહેરના કેટલાય વિસ્તારોમાં પાણી કાપ મુકાયો છે. ત્યારે આજે સોમવારે ટેક્સટાઇલ માર્કેટ કે જે રઘુકુળ માર્કેટ પાસેનું રેલવે ગરનાળું છે, તે ગરનાળામાંથી રોજના લાખો વાહન ચાલકો અહીંથી પસાર થાય છે. કારણ કે આ એક ગરનાળું એવું છે જે surat શહેરને લિંબાયત સાથે જોડી દે છે અને આ જ ગરનાળામાં સોમવારે સાંજના લગભગ ચાર વાગ્યાની આસપાસ પીવાના પાણીમાં ભંગાણ સર્જાવાને કારણે લાખો લીટર પાણી આમને આમ રોડ પર વહી જતા ભારે વરસાદ હોય તેવા દ્રશ્યો અહીંયા સર્જાવા પામ્યા હતા અને ગરનાળાનો વાહન વ્યવહાર સદંતર બંધ થઈ જવા પામ્યું હતું. જાણે ભર વરસાદ સુરતમાં આવ્યો હોય તેવા દ્રશ્યો વગર વરસાદે આજે જોવા મળ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.